નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવતીકાલે ગુરુવાર રાજુલા શહેરમાં ક્યાં ક્યાં લાઇટ જશે તેના સમાચાર આપતા પહેલાં આપને એક વિશેષ સમાચાર અમે આપી દઈએ. રાજુલા પંથકમાં લોકોમાં વિશ્વાસપાત્ર અને સતત વિકસી રહેલા શ્રેયા ગ્રુપ, લોકલ ફોર વોકલના સૂત્રને સાર્થક કરતું એટલે શ્રેયા ગ્રુપ રાજુલા, જેમાં આપને વાસણ ધોવાનું લિક્વિડ, કપડાં ધોવાનું લિક્વિડ, વિવિધ ફિનાઇલ, ટોયલેટ ક્લીનર વગેરે રાજુલા સિટીમાં તાત્કાલિક હોમ ડિલિવરી ફ્રીમાં, મફતમાં આપવામાં આવશે. ઉપરાંત શ્રેયા ગ્રુપમાં આપને બ્યુટી પાર્લર, ચણિયા ચોળી ભાડે, વિવિધ પ્રકારના સાડીઓના સેલ તદ્દન હોલસેલ ભાવે, ઉપરાંત કુર્તી, પ્લાઝો વગેરે જેવી લેડીઝ વેરની તમામ આઇટમો, ચિલ્ડ્રન વેરની તમામ વસ્તુઓ તો મળશે જ. આજે જ અમારા શોપની મુલાકાત લ્યો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ. રાજુલા જીઈબી તરફથી એક અગત્યની સૂચના. આવતીકાલે તારીખ 11.07.2024 અને ગુરુવારે રાજુલા શહેરમાં તત્વો જ્યોતિ ફીડર સવારના 9 વાગ્યાથી બપોરના 3 વાગ્યા સુધી બંધ રહેશે અને ત્યારબાદ ભેરાઈ રોડ પર બપોરના 2 વાગ્યા પછી રિપેરિંગ કામ પૂર્ણ થશે ત્યારે આ ભેરાઈ રોડ ઉપર કોઈપણ જાતની સૂચના વગર, જાણ કર્યા વગર વીજળી પુરવઠો શરૂ કરવામાં આવશે. આ સમાચાર માટે અમો કોઈ પુષ્ટિ કરતા નથી. આ સિવાય કોઈ પણ ગ્રાહકને આ બાબતે પુષ્ટિ કરવી હોય તો રાજુલા પીજીવીસીએલ કચેરીનો સંપર્ક કરવો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.